નવા મંત્રીમંડળની રચના પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પ્રતિક્રિયા આપી. કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ નવા મંત્રીમંડળને શુભકામના પાઠવી 2.5 વર્ષે ફેરફાર પર સવાલો ઊભા કર્યા. આરોપ લગાવ્યો કે સરકાર પોલિસી પેરાલિસિસથી પીડિત છે અને ચારે તરફ ભ્રષ્ટાચાર થયો છે. કહ્યું કે 50% મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. બિહારની ચૂંટણી પછી ગુજરાતના કેપ્ટન પણ બદલાશે તેવો તેમણે આક્ષેપ કર્યો. બીજી તરફ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કટાક્ષ કરતા કહ્યું કે આપના પ્રદર્શનથી ભાજપ બોખલાઈ ગયું છે. લોકો હવે સમજી ગયા છે કે સમસ્યા ચહેરામાં નથી, તેથી ચહેરા બદલવાથી કોઈ ફેર નહીં પડે. હવે સરકાર બદલવી પડશે.
ટીમ ફેલ હોય તો એની જવાબદારી કેપ્ટનની હોય કે ના હોય? આજે જે રીતે કદાચ નાયબ મુખ્યમંત્રીની જાહેરાત થઈ છે, લોકોમાં ચર્ચા છે કે બિહારની ચૂંટણી પછી કદાચ કેપ્ટન પણ બદલાશે.
कर्ज में Gujarat डूबा हुआ है, किसान परेशान है, किसानों को लूटा जा रहा है, बलात्कार हो रहे हैं, भ्रष्टाचार हो रहे हैं, ब्रिज पे ब्रिज टूट रहे हैं, बेरोजगार युवाओं को नौकरी नहीं मिल रही है। और जिस तरह से आम आदमी पार्टी ने सक्रियता दिखाई, 1.5 महीने में 1400 सभाएं की, जो किसान का आंदोलन खड़ा हुआ, किसान नेता जिसको आपने बर्बरता पूर्वक परेशान करने की कोशिश की, उसके चलते ये मंत्रिमंडल में फेरबदल हो रहा है।